સાહેબ, આપણે પ્રગતિ કરવી છે, સમાજમાં લડવું છે, પણ આપણું બીજું પૈડું બરાબર નથી. આજે જ ઘરે જઈ સરસ ટ્યુનિંગ કરજો સાહેબ. નથી થયું તો કેરિયર બનાવજો, પૈસા કમાજો. આ દેશમાં નિયમ હતો 25 વર્ષ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું, નો લગન, નો પ્રેમ, નો સેક્સ. 25થી 50 વર્ષ સુધી બચ્ચા પેદા કરવા, સંસાર મારવો, બાળકોને ભણાવવા. 50થી 75 વર્ષ સુધી સમાજ સેવા કરવી અને 75એ બધું છોડીને હિમાલયમાં પોતાની જાત માટે જીવવું. પણ અત્યારે તો 10મા ધોરણમાં આઈ લવ you. 14 વર્ષની ઉંમરે મેં પૈસા કમાવાનું ચાલુ કર્યું. મેં પાલનપુર બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી, મેં ઝેરોક્સો કાઢી, જીપો ચલાવી, વેઇટરનું કામ કર્યું, ટ્યુશન ક્લાસ કર્યા. બચપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા, બુઢાપા દેખ કર રોયા. આ દેશ દુનિયાનો બાપ હતો અને જો મોદી સાહેબ 10 વર્ષ રહી ગયા ને તો ફરીથી બોસ લોટરી નંબર 1 છે, લખી રાખજો તમે. જે રીતે આપણું આખું કલ્ચર ચાલી રહ્યું છે, જે રીતે દેશમાં, પણ હવે એક જ ખૂટે છે કે જે માણસ જ્યાં છે ત્યાં પોતાની ડ્યુટી બરાબર નિભાવતો નથી. કેમ કે એ ભગવાનથી ડરતો નથી. અને ભગવાન છે કણ કણમાં વ્યાપ્ત છે, એવી એક કણ જેટલી જગ્યા નથી જ્યાં એ ના હોય. એ પરમ તત્વ બધે વ્યાપેલું છે. આ ચાઇના જુઓ, કાલનો દેશ, તમને એમ થાય કે આ કેવી રીતે થયું? આપણે એના બી બાપ થઈ શકીએ. જરૂર છે કે દરેક માણસ જ્યાં છે ત્યાં બેસ્ટ કરે પોતાની ડ્યુટી. નાનામાં નાનું, અહીંથી નીકળીએ, કચરો પડ્યો તો આપણે લઈએ. હવે આપણે શું એમાં બીજા ફેંક્યો, આપણે શું કરવા? એટલે લઈ લે ભાઈ, તારા સીસીટીવી કેમેરામાં લખાય છે, તારા ફાયદામાં છે, બીજાના ફાયદામાં નથી. આપણી બસ પર એક ઘસરકો કેવી રીતે પડે? આપણા બસની ગાદીમાંથી કોઈ કપડું કાઢીને કેવી રીતે લઈ જાય? કોઈ માણસને બસ માટે રાડો શું કરવા પાડે? આ નાની નાની ચીજો તમે હાલ જે લેવલ પર છો એ કરશો ને, એક દિવસ તમે 5 વર્ષ પછી મને હોદતા હોદતા આવશો કે આ પેલા ભાઈ કહેતા હતા સારું છે, સાલી મજા છે જીવનમાં. અને આ બધું જે પુણ્ય ભેગું થશે ને એ તમારી ઓલાદને મળે. ભલે આપણે 58 વર્ષ સુધી નોકરી કરીએ, પણ આપણે કરેલા સારા કર્મો આપણા બાળકોને મળે છે. મારી મા છે ને મને એક દાખલો કહેતી, ખાનગી વાત જાહેરમાં કહી દઉં, આવું કહેવાય નહીં. મારી બાને 4-5 દેરાણી જેઠાણી ગામડામાં સાસુને ત્યાં જાય તો કૂએ પાણી ભરવા જાય, તો મારી બા 10 ફેરા કરે તો બીજી અમારા 1-2 કાકી હતા ને 2 ફેરા જ કરે, કે તો કુંડીમાં જ નોખવાનું છે ને, ચો ખબર પડે કોને કેટલા ફેરા કર્યા. તો મારી બા 10 ફેરા કરે તો મારા એક કાકી કેટલા સાહુ શું હાલ દેશે, માપ ન કરે. આ વાત મારી બા મને કરે, મને કે ના ભગવાન દેખે છે ને, આપણા તો થાય એટલું કરવાનું. અને એટલે આજે હું તમારા સામે ઊભો છું અને મારા કાકાના છોકરાઓ બિચારા તકલીફમાં છે. કેમ કે મારી બાએ જે પેલા ફેરા કર્યા 10, એનું Sanjay Raval આજે ભોગવે છે. સમજ પડે છે? તમે આજે એસટીમાં સરસ કામ કરશો, બેસ્ટ કામ કરશો, એક છોકરો પરીક્ષા આપવા જતો એને બી તમે લઈ લો, થોડી ચલાવવી પડે, થોડી વાર ઊભી મારવી પડે, બ્રેક મારવી પડે, ઢીચણ પર પ્રેશર આવશે, પણ ભાવના શું કે આ માણસ કોઈ કામે જાય છે તો હું એને બી લઈ જાઉં. આ બધું તમે કરશો ને તો તમે જોજો બોસ, 5 વર્ષ પછી તમે મને હોદતા હોદતા આવશો કે સંજય બી ક્યાં છે. મારી પાસે સ્કૂલમાં ફી ભરવાના 48 રૂપિયા નહોતા. અત્યારે આણંદ પાસે 650 એકરમાં હું 2500 કરોડ રૂપિયાની યુનિવર્સિટી બનાવું છું.
સરકારની મદદથી. સરકારનો પણ બહુ જ પોઝિટિવ. અને એમાં મોદી સાહેબ, તમને ખબર છે સ્કિલ ડેવલપમેન્ટ અત્યારે જે લાયા, તમને ખબર છે મારી યુનિવર્સિટીમાં, આટલી મોંઘી યુનિવર્સિટીમાં કોને એડમિશન મળશે? 50% નીચેવાળાને જ. ત્રણ ટ્રાયલવાળાને ઘેર જઈને બોલાવી આવીશ, આવી જા. પછી બે ટ્રાયલ, ત્રણ, એક ટ્રાયલ, 35 ટ્રાયલ, 50% એડમિશન ક્લોઝ. એટલે હોશિયાર માટે તો 20,000 સ્કૂલો છે, અમારી જેવી નોટો માટે ક્યાંય કોઈ છે જ નહીં. એટલે મોદી સાહેબે લાયા કે સ્કિલ ડેવલપમેન્ટ, એક ભજીયાની લારીવાળો પણ લાખ રૂપિયા કમાઈ શકે છે. એક ટ્યુશન, નાનામાં નાના કામ તમે કરો, એક પ્લમ્બર હો તમે લાખ રૂપિયા કમાઈ શકો છો. તમારા નોકરીની સાથે સાથે તમારામાં જે સ્કિલ છે, આવડત છે, એને ડેવલપ કરવાની કોશિશ કરજો. અને આજે આખો સમય બદલાઈ ગયો છે. હવે ભણવાની, હા, જે ડૉક્ટર બને, એન્જિનિયર, સેલ્યુટ છે, સીએ બને, આઈએસ, આઈપીએસ, પણ એવા તો 10% લોકો જ, બાકીના તો બધા આપણા જેવા હોય. પણ તમે ઈમાનદારીથી નોકરી કરશો તો તમારા છોકરાને એવા મિત્રો બનશે, એવું સર્કલ બનશે કે જેના કારણે એની બી પ્રગતિ થશે. તમારું જે પુણ્ય છે આ નાની નાની ચીજોનો, એનો બદલો એને મળશે. પેજ નંબર 4, જીવનસાથી નક્કી છે, કૌંસમાં ફાંફા મારવા નહીં. સમજ પડી? આપણે કામ પર આવીએ છીએ. લોકો કોલેજમાં જાય પ્રેમ કરવા જાય, કોલેજ કરવા, એટલે પછી ઠેકાણું ન પ્રેમમાં પડે ન કોલેજમાં પડે. આપણે નોકરી પર આવ્યા તો આપણે નોકરી પર જ આપણું ફોકસ. હું આના માટે અહીંયા આવ્યો છું, આ મારો રોલ છે ને મારે, અને એ ભગવાન જોવે છે, જે જે કરશે બધું લખાશે. બહુ મોટો વિષય છે. તમારે અંગ્રેજી બોલવું હોય ને તો સ્પેલિંગ આવડવા જોઈએ. સ્પેલિંગ ના આવડે તો અંગ્રેજી આવડે? આપણે કેવો પ્રેમ સમજ્યા છીએ ખબર છે? અહીંયા એક વીએસ હોસ્પિટલ જોડે કાકા સિંગચણા ખાતા હતા, તો 108 આવી, એમાં એક ગાંડો, Meena Meena I love you, તું ક્યાં જતી રહી? કાકા કે આને શું થયું? તો કે આ મીના નામની છોકરીને પ્રેમ કરતો હતો ને 5 વર્ષે મીનાએ ના પાડી દીધી. હવે કે ગાંડો થઈ ગયો. હાય હાય, કે આવું થાય? કે હા ભાઈ, હાલા કે આવું બધું કરાય નહીં. પોંચરું ગયું અંદર. પેલા કે હવે ઇન્જેક્શન આલશો ત્યારે શાંત થશે. તો કે પ્રેમ કર્યો ને છોકરી ના પાડી તો ગોંડો થઈ ગયો? કે હા, હવે કે આવું કરે છે. હવે તો કે બધું ખાતો તો એ બંધ કર્યું તોય ડાયો થતો નથી. કલાક પછી બીજી 108 આવી, એમાં એક ગાંડો, મીના તું ક્યાં જતી રહી? કાકા કે આને શું થયું? કે આને મીના જોડે લગ્ન કર્યા. ન કરે એ ગોંડો થાય, કરે એ ગોંડો થાય. બહુ મોટો વિષય છે. પિક્ચરો જોઈ જોઈને કલ્પનાઓમાં ના જીવશો. જે મા બાપ, ભાઈ બહેનને જીવનસાથી આપણા કર્મ પ્રમાણે ઈશ્વરે મોકલ્યા છે. પેલા ઐશ્વર્યા રાય બેનને કયો લગ્ન કરવાના હતા, કયો જતા રહ્યા, હે ને? આ બધું આવું છે. મારે તો રાની મુખર્જી જોડ કરવા હતા, પણ હવે ના થયા તો જે છે એ રાની મુખર્જી.
પાંચમી અને છેલ્લી વાત, આપણા સનાતનમાં એક શબ્દ છે મોક્ષ. આજે આ હોલમાં બેઠેલા તમામ ભાઈઓ બહેનોને હું મોક્ષ અપાઈને જવાનો છું ગેરંટીથી. પણ મોક્ષ એટલે શું? મોક્ષ એટલે બધું છોડી દેવાનું, બાવા થઈ જવાનું. પહેલાં પૈસા માટે દોડે, પછી પૈસાથી દોડે. પહેલાં સ્ત્રી માટે દોડે, પછી સ્ત્રીથી દોડે. આ મોક્ષ નથી. આજે હું તમને મોક્ષની સાચી વ્યાખ્યા કહું. સરદાર વલ્લભભાઈ પટેલ નામ સાંભળ્યું છે? દેશનો ગૃહમંત્રી, 565 રજવાડાઓને ભેગા કર્યા. બધા પાસેથી એક એક બંગલો ને એક એક પ્લોટ લીધો તો 400-500 પ્રોપર્ટી હોત કે ના હોત? પટેલ પાસે 50 લાખ કરોડ કરોડ લીધા હોત તો કેટલા હોત? એ સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે મરવા પડ્યા ત્યારે ખિસ્સામાં 275 રૂપિયા બેલેન્સ. અને એ એમની મેનેજર, કોઈ સેક્રેટરી નહીં, એમની દીકરી કે મણી હું મરી જાઉં ને તો આ 275 રૂપિયા તું સરકારમાં જમા કરાવી દેજે. અને તોય આપણા મોદી સાહેબ 3000 કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવે ને, આને મોક્ષ કહેવાય, આને મોક્ષ કહેવાય. ગાંધીજી હાલું ધોતિયાને એક ખિસ્સું નહીં, અને આજ ભારતમાં એવું એક ખિસ્સું નહીં જેમાં ગાંધી ના હોય. અને હવે આપણે પટેલ ના થઈ શકીએ, આપણે ગાંધી ના થઈ શકીએ. આપણા મોદી સાહેબ ક્યાં એક પ્લોટ કે એક રૂમ નહીં. જનક રાજા જેવો મોક્ષ આ હોલમાં બેઠેલા તમામને આજે અપાઈને જવાનો છું. પણ એક નાનકડી વાત નક્કી કરીને જજો, ગેરંટેડ મોક્ષ. આ બધું રેકોર્ડિંગ લઈ જજો ત્યાં પેલા વિડીયોવાળા ભાઈ પાસેથી. બધા પાપ પુણ્યમાંથી મુક્ત. અચ્છા, પાપ અને પુણ્ય એટલે શું કોઈને ખબર છે? ડુંગળી ખવાય બટાકા ના ખવાય? પાપ અને પુણ્ય પર વ્યાખ્યા કહી દઉં પછી મોક્ષની વાત કરું. જુઓ તમે બધા અહીંયા તો તોય બરાબર તૈયાર, પણ લગ્નમાં જાઓ તો પતિ પત્ની કેવા તૈયાર થઈને જાય. ઘણી વાર તો લગ્નમાં મારી વાઈફને જોઈને મને કે મારું બૈરું જ એક બીજાનું છે, અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. તમને બધાને અનુભવ છે. બહાર જાય એટલે હીરો હિરોઈન, એટલે બીજાને બતાવવા જીવવાનું. સંજય બી ઘરે આવે ને તો નવા કપ રકાબી આપ્યો ને, આપણે હાલા કોનો તૂટી ગયો હોય. આપણે બધું જીવન બીજાને બતાવવા જીવીએ છીએ. સંજય બી ઘરે આવે તો નવી ચાદર, આપણે હાલા ફાટેલી પગ ફસાઈ જાય. સંજય બી આવે તો નવા વાસણ પ્લીટ કાઢ, અને આપણે હાલા થાળી તોહળું ગોળ ગોળ ફરતું હોય. આપણે બધું જીવન બીજાને બતાવવા જીવીએ છીએ. પાપ અને પુણ્યની દોસ્તો એક જ લીટીની વ્યાખ્યા છે, દિલથી ગમે તો તાળી પાડજો કહું પછી. જે તમે બીજાને બતાવવા કંઈ બી કરો ને એ બધું પાપ, અને પોતાની જાતને બતાવવા કરો ને પુણ્ય. આટલી જ વ્યાખ્યા. કોઈ સાચું ખોટું છે જ નહીં. જે સીધું પડે આપણને એ કરવાનું આપણે, પણ પોતાની જાતને પૂછવાનું. મેં આ કપડાં પહેર્યા છે, ભગવાને મને પૈસા આપ્યા, તમને બતાવવા નહીં પહેર્યા. ઠંડી લાગે તો કોટી પહેરીને જાઓ, નકર કાઢી નાખશું.
બીજાને બતાવવા કરો એ પાપ, પોતાને બતાવવા કરો. મંદિર જાઓ છો, કોઈને બતાવવા જાઓ તો પાપ છે, પણ મારી ઈચ્છા છે કે thank you કહી આવું તો એ પુણ્ય છે. ચાલુ બસે રસ્તામાં કોઈ દરગાહ, મંદિર આવી, આપણે નામ લીધું, આપણી આસ્થા છે, કર્યું બરોબર, તો કોઈકને બતાવવા કર્યું તો પાપ છે. મેં શ્રાવણ મહિનો કર્યો, મેં રોજા કર્યા, મેરા રોજા હે, મેરા રોજા હે, મારા શ્રાવણ મહિનો, તો એ પાપ છે. ગોમો ઢોલ વગર ગળામાં બોર્ડ લગાવીને ફર, મારો ઉપવાસ છે, ઉપવાસ છે, તો તકલીફ. બીજાને બતાવવા કરો એ પાપ. યસ.